નવસારી બેઠક પર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને ઉમેદવાર તરીકે જાહેર કર્યાના ઘણા દિવસો બાદ કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે અને ઉમેદવાર તરીકેનું કળશ કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી નૈષદ દેસાઈની ઉપર ઢોળવામાં આવ્યો છે. ત્યારે નવસારી બેઠક પર સી આર પાટીલ સામે નૈષદ દેસાઈ કોંગ્રેસનો મજબૂત ચહેરો માનવામાં આવી રહ્યો છે. ત્યારે નૈષદ દેસાઈ સાથે નવસારી બેઠક અને ગુજરાતભરમાં ઇન્ડિયા ગઠબંધનની આ લોકસભામાં કેવું પરિણામ મળશે તે અંગે અનેક રસપ્રદ વાત કરી છે.
ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ પક્ષ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એકસો પાંત્રીસ વર્ષ જૂનો પક્ષ છે. કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની પસંદગી થઈ છે. અમે તો હાથના સિમ્બોલ છીએ, હાથના પ્રતીક છીએ. અત્યારે હાથનો પંજો દુનિયાને બતાવવાની જરૂર છે, કારણ કે ભારતની સરકાર ભારતના સંવિધાનનું અપમાન કરી રહી છે. ભારતના સંવિધાનને નેસ્ત નાબૂદ કરવા માટે નીકળી છે ભારતની સરકાર. દસ વર્ષ સુધી ભયાનક ચોગણી ચાર ગણી મોંઘવારીનું સર્જન કરનારી બોગસ જુમલા વર્ષમાં બે કરોડ લોકોને રોજગાર આપીશું અને વર્ષમાં ચાર કરોડની બેરોજગારી ઊભી કરી. હવે એ જુમલાબાજ સરકારને ભારતના મતદાતાઓએ અત્યારે ઓળખીને ન્યાય કરવાની જરૂર છે. સૌથી મોટો ખતરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની સામે છે. અઢી વર્ષની મહા મહેનતે મહાસચિવ આંબેડકર સાહેબે સંવિધાનની જે રચના કરી, એમાં ઉદ્દેશ અને મુખ્ય મુદ્દો એ છે કે આઝાદી. કોની આઝાદી? મતદાતાઓની આઝાદી. શાની આઝાદી? આર્થિક આઝાદી, સામાજિક આઝાદી, રાજકીય આઝાદી, ધાર્મિક આઝાદી, સ્વતંત્રતા, સમાનતા પ્રસ્થાપિત કરવા માટેની આઝાદી. આ બધું નેસ્ત નાબૂદ થઈ રહ્યું છે. એક જ કારણ છે. આપ વિચાર કરો, પંડિત જવાહરલાલ નહેરુએ મત માગ્યા સરકાર બનાવવા માટે, પ્રિયદર્શિની ઇન્દિરાજીએ મત માગ્યા સરકાર બનાવવા માટે, મોરારજી દેસાઈએ મત માગ્યા સરકાર બનાવવા માટે, અટલ બિહારી વાજપેયીએ મત માગ્યા સરકાર બનાવવા માટે.
આ તાનાશાહ ડિક્ટેટર મત માગી રહ્યા છે. ચારસો પાર, ચારસો પારમાં એનો શુદ્ધ પવિત્ર ઈરાદો છે કે સંવિધાન અને સ્વતંત્રતા, આઝાદીને નેસ્ત નાબૂદ કરવી. મીડિયાની આઝાદી એણે છીનવી લીધી છે, ન્યાયતંત્રમાં જંજીરો નાખી દીધી છે. ઈડી, સીબીઆઈ, સરકાર, પોલીસ સર્વને સરકારના ગુલામ ચપરાસી બનાવી દીધા છે. આ સરકારની સામે મતદાતાઓ અને કોંગ્રેસના કાર્યકરના પંજાના હાથથી સંઘર્ષ છે. આ ન્યાયનો સંઘર્ષ છે. યુવા ન્યાય, કિસાન ન્યાય, મહિલા ન્યાય, શ્રમિક ન્યાય, ભાગીદારી ન્યાય. સવાસો કરોડની જનતાના નેવું કરોડ મતદાતાઓ ની સમાન મતદાતાઓની ન્યાય, મતદાતાઓની ભાગીદારી, નેવું કરોડ મતદાતાઓની ભાગીદારી, માત્ર પચીસ લાખ લોકોની ભાગીદારી નહીં. એ ઉદ્દેશ છે આ ચૂંટણીનો અને આ ચૂંટણીમાં એટલા માટે આપ સૌ નીકળ્યા છો. અમારે મીડિયાના સહારાની જરૂર છે. માન્ય પાટીલ સાહેબનું તો પચીસ કરોડનું બજેટ છે, અમારું તો પચીસ લાખનું બજેટ છે, તો કેવી રીતે લડશું? અમારે મીડિયાના સહારાની જરૂર છે. મીડિયા દેશની આઝાદીને, સંવિધાનને રક્ષણ આપશે. ધન્યવાદ.
Bureau report, S twenty four news, Surat.